બાકી તો આ દુનિયામાં છે ને ભાઈ, જે ધંધો કરો હાલે એમ છે. બોલો, કમો ઉપડી ગયો પછી બીજાને ક્યાં વાત કરે? તમે જોવો તો ખરા પબ્લિકને હું કેવું, આપણે જોવો તો ખરા, આનંદ છે એ વાતનો, પણ જોવો તો ખરા. ગમે એ કલાકાર ગાતા ને કમો આવે તો બધા હળું હળું આવી જાય મને એ તે, પણ જોવો તો ખરા. ફેમસ થઈ ગયો, બોલો, સેલિબ્રિટી અત્યારે. એનો અર્થ શું ખબર છે તમને? બોલો નહીં, ખાલી દુનિયા હમાર કૂદો ને આનંદ કરો ને તોય સમાજ સ્વીકારી લે. અમુક બોલીને બગાડે છે. આ કાંઈ નથી કરતો, બોલો ના ભાઈ, એટલું જ બોલે. અરે અમારે ભાવનગરમાં પ્રોગ્રામ ને સીએમ સાહેબ અને માઇક તો આપ્યું એટલે હકુભા ને કિરીટસિંહ સાહેબ આપણા બે મને કે ભાઈ બોલે હું આ કઈ મૂકવું નહીં, એ તો મારો નાથ. હવે મેં કીધું રામના રખો ભાઈ, માઇક આપી દીધું પછી ક્યાં. પણ તમે દાંત કાઢો ને મારા મન મજા બહુ આવે. અને એમાંય ડોળા કાઢવા વાળા દાંત કાઢે એને એમ થાય ભાઈ ભાઈ. અમુક તો આખી જિંદગી કતરણા છે, ક્યાંનું છે આ? આવો એક બાપો એક ગામમાં, આવો બાપો એક ગામમાં, એની શેરીમાં કોઈથી રઘુભાઈ ગળાય નહીં. જે એની શેરીમાં છે એ આમ હાલ ને, એની શેરીમાં ન ગળવા કોઈને, અવળી જી કેવો ત્રણ પેઢીની ભાભો ગાય. કોઈને ગાડી ઉપર પીએચડી થવું હોય તો આ ભાભાને જ મળવું પડે, હાજી બાપા જેવો. હવે હું તમને એ કહું, ભાભો પાછો એવો ઈટુકડ, આમ કૂતરું હામું ધોડ્યું આવતું હોય ને તમે છૂટો લાકડીનો ઘા કરો મિત્રો, તો કૂતરાના આગલા પગ ભાંગે પાછલા? વાહ વાહ વાહ, તમારા અનુભવ. એ અહીંયા આવી તો, અહીંયા આવી તો, અહીંયા અહીંયા આવી તો, અહીંયા આવ, અહીંયા માના માના અહીંયા અહીંયા એને લઈને આવો તો કોક લાવો તો આય. એટલે એવું છોકરું જવાબ દે, તાળીયું તો પાડો, આને ટીંગાટોળી કરીને લાવો જે ભણવા લઈ જતા હતા. બસ ઉભા રે, ઉભા રે, બસ હવે ઉભા રે. આ તને શીખવાડ્યું કોને? હે, એ કે આગલ્યા. પણ સાંભળો છોકરાઓ, આ ભાભો ઘા કરતો ને લાકડીનો, આગલા પગ ન ભાંગતા, પાછલા ભાંગતા. બોલો, હો, પાછલા પગ ભાંગે સાહેબ. સાવડા શું કામ ખબર? ભાભો એવો લાકડીનો ઘા કરે ને એટલે લાકડી ફરતી ફરતી જાય. પેલો શેડો કૂતરાને ઓયડમાં લાગે તો કૂતરો પાછો ફરે ને તો પાછલો લાકડીનો શેડો વહેલા ટાટિયા ભાંગી નાખે. આવો આવો ખેલાડી.
ગામમાં પાછલા પગ ભાંગેલા કૂતરા ઢળડાતા ઢળડાતા નીકળે તો ગામના શું કે ભાભાનું ઘા, ભાભો ઈટી ગયો આને. પણ એમાં એક દી એનો છોકરો નિમાણો બેઠેલો, એનો દીકરો હાવ નિમાણો બેઠેલો. એટલે કોકે પૂછ્યું કે એલા કેમ હાવ ઉદાસ કેમ બેઠો, નિમાણો કેમ છો ભાઈ? તો ઓલો બેઠો બેઠો કે મારા બાપા ગુજરી ગયા. હે, મારા બાપા ગુજરી ગયા. તો ગામના કે તારા બાપે જિંદગીમાં પેલું આ એક કામ સારું કર્યું, ગુજરી ગયો ને. પણ જોજો બાપો ગુજરી ગયો ને એના દીકરાને કડે ચડાવતો ગયો. એ કે છોકરાઓ મરતી વખતે આવો બેટા નજીક આવો. આ બાપા નજીક આવ્યા, બોલો કે બેટા હું હવે જાજુ જીવવાનું નથી. તો બાપા જીવાય નહીં, તમારા કામે તમારા ટાઈમે તમારે નીકળી જવું જોઈએ બાપા. કે બેટા એ તો હું નીકળી જાય, પણ છેલ્લે બાપે વાત હારી કરી, સાંભળજો. એ કે દીકરા હું જે કઈ આખી જિંદગી જીવો પણ સમાજ ઇજ્જતદાર છે, ગામ બહુ સારું છે, હું ગમે એવું બોલ્યો તો ગામે મને કોઈ દી મારી ઇજ્જત ન કાઢી, મને નિભાવ્યો આખી જિંદગી, એ ગામને હું આભાર માનું છું બેટા. પણ મારા ગયા પછી છોકરાઓને કહે, મારા ગયા પછી આ ગામમાં એવું કામ કરજો, મારા ગયા પછી પાછળ એવું કામ કરજો કે ગામ એમ કેવું જોવે કે એનો બાપ બહુ સારો હતો, એટલું કરજો. કે કાંઈ વાંધો નહીં બાપા, તમે તાર કરશો, તમે નીકળી જાઓ. બાપો સટકી ગયો, એનું 12મું 40મું 50મું જે થતું એ બધું કરી નાખ્યું. પછી બે ભાઈ બેઠા અને પછી બે ભાઈ કીધું કે મોટા ભાઈ હા, કે બાપાએ કીધું હતું કે મારા ગયા પછી એવો કામ કરજો કે ગામ એમ કેવું છે કે એનો બાપ હારો હતો, તો આપણી પાસે સંપત્તિની ખૂબ પરમાત્માની કૃપા છે, અને એવું આપણે કામ કરીએ કે સમાજમાં બધે બાપનો ડંકો વાગી જવો જોવે. એ ભાગવત કથા, રામ કથા, રાચે માયાભાઈનો ડાયરો, રશ્મિતાબેનથી લઈને દીપક બાપુ, દીપક બાપુથી રાકેશને આયે તે આવો ડાયરો ને એ 84 જાતના બ્રાહ્મણોને જમાડીએ, 18 વરણને ભેગો કરીએ, અને એ તમને કહો બધાને એ સરસ મજાનું જમણવાર કરીએ, અને ભલે એક મહિનો આવું હકારવું પડે પણ ડંકો વાગી જવો જોવે. ત્યારે નાના ભાઈએ કીધું કે ઈ ન કરાય મોટા ભાઈ. કે કેમ? એવું ગમે એટલું આપણે કરશું ને તો ગામ બાપાને હારા નહીં કહે. કે કેમ? તો ગામ એમ કહે કે એનો બાપ ભલે ગમે એવો હતો પણ છોકરા હારા, એની વાહે છોકરા કર્યું હારું, તો એમાં ભાઈ આપણે હારા થાય, બાપા નો હારા થાય. બાપા તો એમ કહેતા ગયા કે દીકરાઓ મારી વાહે એવું કરજો, જેવા હોય ને એવું શીખવાડતા જાય. બાપે એવું કીધું કે મારી પાછળ એવું કરજો કે ગામ એમ કેવું છે કે એનો બાપ હારો હતો, તો શું કરવું પડે? તો કોઈ ખર્ચો કરવાની જરૂર નથી. કે તો કે બાપા ખાલી ગાળ્યું જ દેતા ને, કે હા આપણે ધોકા લ્યો.
બાપ દીકરા બે હગ્ગા ભાઈઓ, બે ભાઈઓ દિયાચ મેં બબે કોથળી પી જાય, દીવનું કોટરિયું ઝીકી જાય અને પછી દિયાચ મેં ધોકા લઈને નીકળે ને અવડી અવડી ગાળ્યું બોલે. એનો બાપ જ ગાળ્યું જ દેતો. બેટો બાપ તળે છીલે સાલે ના થતો જનની કામ જણે વહેમું લાગે વેળલા હો. બાપનો કેડો પકડ્યો છોકરાવે, ઊભી બજારે બે ભાઈઓ સડે હો, અવડી અવડી ગાળ્યું બોલે, હામો બોલે ને બબે ધોકા નાખે. તો એનું ગામ કહેતું થઈ ગયું આની કરતાનો બાપ હારો હતો. ટૂંકી વાત એટલી યુવાન મિત્રો, તમારે મોટું થવું છે તો કોઈ મહાન વ્યક્તિના ચીલે ચાલો, વિવેકાનંદના વિચારો લ્યો, એવા કોઈ પણ મહાપુરુષના. આ નરેન્દ્રભાઈ અમથું થવાનું છે? જો જ્ઞાતિવાદ હોય તો મને તમે કહો કે કેટલાક આ ભારતમાં એ modi છે. ના, વ્યક્તિને માણસ સ્વીકારે, સ્વીકારે ને સ્વીકારે, એની અંદર ગુણ હોય ને તો માણસ કોઈ દિવસ એમ કહેવાય કે એને ભૂલતો નથી. ગુણવાન બનીએ, સ્ટાન્ડર્ડતા બનીએ. આ ગાડીઓની કંપની વાળા હું આપણી માસીના દીકરા છે તો મર્સિડીઝના હવા હવા કરોડ ને ત્રણ ત્રણ કરોડ દે. ના, સ્ટાન્ડર્ડતાને સ્વીકારશે, એનો માલિક કોણ છે એ નહીં જોવે. તમારે સ્ટાન્ડર્ડતા હોવી જોવે, તમારામાં ગુણ એક તત્વ એવું હોવું જોઈએ કે ગુણને હિસાબે કોઈક માણસ તમને રાતે 12-12 વાગ્યે તમારી પાછળ તમને મળવા માટે આવવો જોઈએ. અને કવિ કાગ બાપુ તો એમ કહેતા રાજેશભાઈ કે તમે સમાજની લાયક બની જાજો, અને સમાજની લાયક બની જાવ ને પછી ઓક્સિજન લઈને દરિયાના પેટાળમાં વયા જાજો, આ સમાજ સબમરી લઈને તમારી પાછળ ગોતતા ગોતતા આવશે. પણ સમાજને લાયક બનીએ, એક બનીએ, નેક બનીએ, જ્ઞાતિવાદના વાડા મૂકીએ, વ્યક્તિ પસંદ કરીએ, ગુણ પસંદ કરીએ. અને હું આયર છું, હું હિન્દુ છું, હું ફલાણો છું, હું મુસ્લિમ છું, હું કોળી છું, હું પટેલ છું, આ તમામ પ્રકારના વાદ મૂકીને હું ગુજરાતી છું, હું ભારતીય છું, તો જ સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. ચાલો હિન્દુસ્તાનને મજબૂત બનાવીએ.